અત્યારે હાલમાં આવી મોટી ખબર. હાઈવે પર આવજા ચોકડીથી વાઘોડિયા ચોકડી વચ્ચે L&T કંપનીના ગેટ પાસે બાઇક અને અજાણ્યા વાહન વચ્ચે અકસ્માત થતાં ત્રણ ભાઈઓને ગંભીર ઈજા થઈ હતી, જે પૈકી બે પિતરાઈ ભાઈના કરુણ મોત થયા છે. કપુરાઈ પોલીસે આ અંગે ગુનો નોંધી દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, દંતેશ્વર અનુપમ નગરમાં રહેતા શ્રવણ હરિપ્રસાદ શર્મા, ઉંમર વર્ષ 32, તેના સગા ભાઈ કરણ, ઉંમર વર્ષ 26 તથા પિતરાઈ ભાઈ રોહિત રામસંગભાઈ ભૈયા, ઉંમર વર્ષ 26, શાકભાજીનો ધંધો કરે છે. આજે બપોરે તેઓ એપીએમસી માર્કેટ ગયા હતા, ત્યાં તેઓ બાઇક લઈને પરત ઘરે આવતા હતા. આવાજ ચોકડી વાઘોડિયા ચોકડીથી વચ્ચે એક L&T company gate પાસે એક પિકઅપ વાહન સાથે અકસ્માત થતાં ત્રણેય ભાઈઓને ગંભીર ઈજા થઈ હતી. રોહિત અને શ્રવણના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા, જ્યારે કરણને સારવાર માટે સૌપ્રથમ સયાજી અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. કપુરાઈ પોલીસે આ અંગે ગુનો દાખલ કરી અકસ્માત કરીને ભાગી ગયેલા પિકઅપ વાહનમાં ડ્રાઈવરને શોધખોળ હાથ ધરી છે.